Har Har Mahadev અને ગુડ મોર્નિંગ બધાને. તો આજે છે શિવરાત્રિ. તો જો સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ઘરમાં બધા તૈયાર થઈ ગયા છે, રૂશાંત, એના પપ્પા બધા. તો આજે બે જણા પૂજા કરશે. તો જો, હર હર મહાદેવ બોલતા જોર આવે છે, બોલ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
તો જો આપણે જે મેં કીધું હતું ને કે ડેકોરેટ કરશું એવું, તો હસબન્ડે ડેકોરેટ કર્યું છે.
હર હર મહાદેવ.
તો જો મેં પેલી તોરણ બનાવી હતી એ પણ મેં લગાવી છે અને જે પેલો બલ્બ છે અને શિવલિંગ ને એવું બધું છે.
और ये क्यों रखा, ये क्यों रखा?
જો પૂજાની બધી વસ્તુ આવી ગઈ છે. તો આજે હસબન્ડ પૂજા કરશે, હે ને?
वो भी
તો ચલો આમ બેસી જાઓ, ટેડા ના બેસો.
શાંત બેસે છે, ચલો.
ચલો આજે હસબન્ડને આપણે શીખવાડશું પૂજા. એમ તો કરતા હોય પણ સિમ્પલ કરતા હોય. દીવાબત્તી કરી અને હાથ જોડ્યા ભગવાન, થઈ ગયું એવું નહીં?
હમ
તો ચલો
બંધ કર.
તો ચલો પૂજા કરી લઈએ, પછી બતાવશું બીજુંનું આગળનું.
પછી આપણે ઘર જઈએ કે હા.
હા, તો રૂસાન જો પૂજા કરે છે, હસબન્ડ બી પૂજા કરે છે. ત્યાં ગણપતિ દાદાના આગળ આમ મૂકો દીવો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ચલો કરો પૂજા.
જ્યોતિને આપણે પાસે જ્યોતિ.
બંધ કર.
હર હર મહાદેવ.
બેજો ઘંટડી વગાડ બેટા ભગવાનને.
બસ.
જા રૂસાન.
मैं तो गोल गोल घुमाऊं ऐसे तो बस।
તો જો સરસ મજાનું આપણે કર્યું છે, ભગવાનને ડેકોરેટ બી કર્યું છે.
હમ
તો અમે તો આવી રીતના પૂજા કરીએ છીએ, તમે કેવી રીતના કરો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી કહેજો.
હર હર મહાદેવ. ચલ.
એટલું બધું નહીં જો.
सामने मैं जाना,
કોણ આ જાય સામને?
सामने मैं जाना,
કોણ સામને આ જાય?
कुछ नहीं।
તો રૂઝાન કેવું ગાય છે ઉલટું પુલટું ગીત. તો સુઈ ગયા હતા અને આજ તો ઉપવાસ છે, સાંજના જમવાનું કંઈક જમશું, ફરાળ જમશું, કેમ કે કાલે ઉપવાસ છૂટે, આજે ન છૂટે. તો આખો દિવસ શું કરવાનું, એટલે પછી આજે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી સરસ મજાની. અને હવે થોડી વાર બેસશું, પછી જો ચા બા બનાવશું, સાંજે વેફર બેફર આપશું. તો ચાલો, આજે તો આજે શિવરાત્રિ છે એટલે થોડુંક આમ ફેસ પર સ્માઈલ અને પેટમાં ગુડગુડ <laughs> એવું થાય છે. તો એવું થાય. રૂશાંતે પણ શિવરાત્રિ કરી છે, હે ને? તો રૂશાન ગઈ સાલથી શિવરાત્રિ કરે છે. ગઈ સાલે ચાર વર્ષનો હતો અને અત્યારે પાંચમું ચાલે છે, અને ના પાંચમું પૂરું થઈને છઠ્ઠું ચાલે છે, એટલે કે પાંચ વર્ષ પૂરા થઈ ગયા ને એ કરે છે ને એની મરજીથી કરે છે, એટલે અમે કરવા દઈએ છીએ. તો ચાલો, તો રૂશાન ખાય છે ચિપ્સ. રૂશાનને લાગી ગઈ છે ભૂખ, હે ને? તો રૂશાન ખાય ચિપ્સ અને આજે ઉપવાસ છે તો હર હર મહાદેવ બોલો. આજે આખો દિવસ હર હર મહાદેવ જ કર્યું નહીં? નહીં બેટા, નહીં કરી? કરી જ કરી. તો આજે આખો દિવસ આ ભાઈએ તો હર હર મહાદેવ હર હર મહાદેવ ચાલુ રાખ્યું. સારું જ છે ને, કેમ કે બાના છોકરાઓ નામ લે લેતા શીખી જાય છે ભગવાનનું. અને આપણી જે શીખવાડીએ એ છોકરું મગજમાં રાખે અને મોટા થઈને એ જ ફોલો કરે, એવું જ આપણી ઈચ્છા હોતી હોય છે. તો અત્યારથી આપણે શીખવાડીએ ત્યારે મોટા થઈને શીખી રહેતા હોય છે અને એમને યાદ રહે કે ના, કે મમ્મી પપ્પા આવું કરતા હતા એટલે આપણે કંઈક એવું કરવું જોઈએ એમ. એટલા માટે અમે રૂશાનને શીખવાડતા હોઈએ છીએ. અને જે શિવરાત્રિ છે અમે ત્રણેય કરી છે ઘરમાં, અને મારા ઘરે એટલે કે મારા સાસરીમાં પણ બધા કરે છે, એટલે અમે પણ કરીએ છીએ બધા. તો તો બોલો જોરસે હર હર મહાદેવ.
Har Har Mahadev.
તો જો સાંજનું જમવાનું રેડી છે. અહીંયા મોરૈયાની ખીચડી, શંકરિયા, સાબુદાણાની ખીચડી, સાબુદાણાની ખીર. તો ચાલો ફટોફટ જમી લઈએ, કારણ કે રૂશાનને પણ ઉપવાસ છે, હે ને? તો આવી જાઓ, ચાલો ચાલો ફટોફટ જમી લઈએ, ખાઈ લઈએ ને. તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે સુવાની તૈયારી કરશું. આજે સરસ મજાનો દિવસ ગયો, સરસ મજાનું જમવાનું જે ફરાળ હતો એ અમે કર્યો હમણાં રૂશાનને બે જણાએ, હે ને? રૂશાનને જો હર હર મહાદેવ.
Har Har Mahadev.
તો આજે આખો દિવસ રૂશાંતે એવું જ કર્યું છે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ભગવાન રૂશાંતને સાંભળી લેજો અને રૂશાંતને સદબુદ્ધિ આપજો, જેથી પૈસા પૈસા ફાડે નહીં અમારા. તો આજનો દિવસ કંઈક અમારે આવો ગયો. તમારે કેવો ગયો, શિવરાત્રિ કેવી કરી, પૂજા કેવી કરી, એવું મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને Video સારો લાગે તો લાઈક જરૂર કરી દેજો અને શું કહેવાય, સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વધારેમાં વધારેમાં શેર કરજો. તો બસ આજના માટે આટલું જ. અને આજના દિવસમાં હું એમ કહીશ કે બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ. હે ને? ગુડ નાઇટ બોલો. <laughs>